તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી 5000 લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
પાટીદાર સમાજની એકતા, પાટીદાર આંદોલન, સમાજની વાત આવે ત્યારે પાટીદાર શું કરી શકે એ બધું જ આપણને ખબર છે. આપણે એ કિસ્સાઓ, એ કહાનીઓ સાંભળી છે. થોડા સમય પહેલાં અમરેલીમાં એક બબાલ થઈ. બબાલના પડઘા સુરત સુધી ગુંજ્યા અને સુરતમાં જે પાટીદારો દ્વારા હુંકાર કરવામાં આવ્યો એની આજે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં 5 નવેમ્બરની મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા બબાલની શરૂઆત થઈ, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું જ્યારે 10 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા. આ મામલે બંને પક્ષે સામસામે 50થી વધુ લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી, જેમાં 20 પાટીદાર સામે નામજોગ ફરિયાદ નોંધાઈ. આ ફરિયાદમાં બે એવા લોકોના નામ છે જેમાંથી એક હોટલમાં, એક હોસ્પિટલમાં દાખલ હતા. આ હિંસક જૂથ અથડામણના ગંભીર પડઘા જે છે એ સુરત સુધી ગુંજ્યા. સુરતમાં વધારે પાટીદાર લોકો પણ છે. ત્યાં જે બેઠક થઈ એ બેઠકની વાત કરવી છે. ગઈકાલે સુરતમાં એ બેઠકમાં પાટીદારો સાથે શું થઈ રહ્યું છે, અત્યારે જેટલા પણ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે એમાં 307ની કલમ નહીં દૂર થાય તો ફુલઝર ગામમાં અમે જઈશું. સુરતથી ફુલઝર ગામ બધા જ લોકો જવા માટે તૈયાર છે. બેઠકમાં alpesh kathiriya હાજર હતા. અલ્પેશભાઈ જ્યારે બોલ્યા ત્યારે એમને જે બોલી રહ્યા હતા એ એમને એકવાર સાંભળવાની જરૂર હતી, કારણ કે જે સમાજ માટે, પોતાના સમાજ માટે બોલી રહ્યા છે એ વિચાર આવે કે એ ખરેખર ન્યાય માટે બોલી રહ્યા છે કે પછી કોઈને ઉશ્કેરવા માટે બોલી રહ્યા છે. alpesh kathiriya જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું કે એકવાર ઘા કરી જ લેવાના, છૂટી પણ જઈશું આપણે, મતલબ છૂટી જઈશું અને આવા લુખ્ખાઓ સામે લુખ્ખા પેદા કરવા પડશે જ. એટલે એમનું એવું કહેવું હતું કે આપણી સાથે જે થઈ રહ્યું છે એની સામે આપણે પણ એવું જ થવું પડશે અને એકવાર તો ઘા કરી જ દેવાનો, પછી જોયું જશે. એટલે એ જે કહી રહ્યા હતા એ ખૂબ વાયરલ પણ થયું. પણ પ્રશ્ન એ થાય છે કે એક પાટીદાર આગેવાન જેને સમાજને એક માર્ગ બતાવવાનો હોય, બહુ જ બધા લોકો એમને સાંભળવા આવતા હોય, એમને ઇન્સ્પિરેશન માનતા હોય અને જાહેર મંચ પરથી અને સમાજ વચ્ચે જ્યારે આ બોલતા હોય ત્યારે એ સારા તો લાગે, એમની ચર્ચાઓ ખૂબ થાય, વાહવાહી ખૂબ થાય, પણ સમાજના એ નાના બાળકો પર શું અસર પડે એ પણ એમને વિચારવું જોઈતું હતું. હવે સમાજની જ્યારે વાત આવી છે ત્યારે કાલે બેઠકમાં શું થયું, alpesh kathiriya એ બેઠકમાં શું કહી રહ્યા હતા, આખી બેઠકનો ચિતાર શું હતો એ જોઈએ.
આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી 5000 લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે 15 વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં 20-20 લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા. અને આજે કોઈએ ક્રાઇમ કર્યો હોય ને ગામના ને ગામના કાકાના ઘરે એમ કહે ને કે વોન્ટેડ છે, 10 દી રોકાવો, એ કઈની મજાલ નથી કે 10 દી વોન્ટેડને રોકાય કે. એકતા એમ ન થાય, એકતામાં સહકાર આપવો પડે, પૈસે ભાંગવા પડે અને મદદગારીમાં નામ આવે ને તો ભેગું જેલમાં થાળી ખાવી પડે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.